તો જામનગર જિલ્લામાં પણ અતિવૃષ્ટિને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. જામનગરના જૂના નાગના ગામમાં ખેતરો ધોવાતા ખેડૂતોને પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. આ ગામના 80% ખેડૂતો શાકભાજીનું વાવેતર કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ ભારે વરસાદે તેમની જમીનનું એવું ધોવાણ કર્યું છે કે ખેડૂતો તેમાં એક વર્ષ સુધી નવું વાવેતર કરી શકે તેમ નથી. આ સાથે જ ઘાસચારાનો પણ સોથ વળી જતા પશુપાલકોને પણ હાલત કફોડી બની છે. તો હાલમાં ખેડૂતો દ્વારા તાત્કાલિક સર્વે કરવાની સહાયની માંગ કરી રહ્યા છે.
અમારે અહીંયા અત્યારે જોઈ રહ્યા છો, ભયંકર પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને આવવા જવાનો 500 ખેડૂતો આ સીમમાં રહીએ, ખેતી કરે છે કાયમી માટે, અને એ રસ્તો અટાણે બિલકુલ ધોવાઈ ગયો છે. એટલે તાત્કાલિક યુદ્ધના ધોરણે કૃષિમંત્રી અંગત રસ લઈ અને આ રસ્તો કરાવે અને દિવાલો કરાવે, એટલે તાત્કાલિક બધા ખેડૂતોને આ તકલીફ છે એ બધી દૂર થાય.
અને અહીંયા પૂરની બહુ જ બધાને માટે નુકસાન થયું છે. ખેતીવાડી ધોવાઈ ગઈ છે અને પુલ પણ જર્જરિત થઈ ગયો છે. જવા માટેનો કોઈ રસ્તો નથી. આ બાજુ 500 ખેડૂત છે.
નદી દર વર્ષે ધોવાય છે, અમારું બધી જમીન ખાલી કરી નાખે. હવે અમે તો રોજ ભરવા માંડ્યા, કામે જવા માંડ્યા, ખેતીમાં બધું કામ કરતા અમે, ખેતી ઉપર હાલતું અમારું. એટલે અત્યારે હવે રોજ ભરવા જવું પડે છે મજૂરી કરવા.